કેમ છો મિત્રો? આજે આપણે જવાનું છે ફઈના ઘરે. આ આપણો રાહુલભાઈ ખાણી આવે, આજે પ્રફુલભાઈ ખાણી તો બાઇક લેવા ગયા. ચાલો, ત્યાં જઈ આપણે મળીએ. અત્યારે તો અહીંયા પૂગી ગયા અમે રોહિતભાઈ ઘરે. રોહિતભાઈ, હાલો.
બસ મજામાં, તમે કેમ છો? બધા મજામાં?
મજામાં. જો અત્યારે અમે ઘરે આવ્યા. આ રાહુલભાઈ, પ્રફુલભાઈ સ્ક્રોલ હાલે. અત્યારે તો હવે જમવા જવાનું થઈ ગયું હે, તો જમી આવીએ, પછી આવી બેસી. પવન બહુ મસ્ત હે. મામા ફૂઈના બધા ભેગા થઈ ગયા. હાલો જમી આવીએ. અરે રોહિતભાઈ અમારે લીંબુ શરબત પીએ.
પીવા મિત્રો.
હાલો, આવી જ જાવ અત્યારે. રમીભાઈ લીંબુ શરબત પીએ રાજકોટ. લીંબુ શરબત પી લીધો, જમીન આવી. રોહિતભાઈ લીંબુ શરબત પાયો હે.
હવે ઘરે જઈએ છીએ.
અત્યારે જઈએ, અહીંયા રાહ જોઈ છે હજી. લીંબુ શરબત મજા જ આવી ગઈ, જમીએ લીધું. ફાઇનલી મિત્રો, અત્યારે એક વાગી ગયો. અત્યારે આપણે આવી ગયા છીએ કંપનીએ. તો ચાલો, બાય.